સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. ટ્રેક્ટરની ડિટેલ તમને વિડીયો અંદર આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિનોદભાઈ ઓનર છે ટ્રેક્ટરના. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે, તમે જોઈ શકો છો સ્વરાજ 735 FE blue કલરમાં. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2005ના મોડલનું છે. ખેડૂત મિત્રનું ઘર ઘરાવ ટ્રેક્ટર, વિનોદભાઈનું ઘરની ખેતીમાં ચાલેલું, ફૂલ સાચવેલું, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, કંપની કલર છે. Engine powerful, gear hydraulic complete છે. અત્યારે ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીનું કન્ડિશન પણ સારું છે, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. બાકી વધારે માહિતી માટે તમે વિનોદભાઈનો કોન્ટેક કરી શકો છો. ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત અંદાજિત 2,05,000 રાખવામાં આવી છે. કિંમતમાં તમને વિનોદભાઈ રૂબરૂ ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ જોવા મળશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે પાટણ, તાલુકો છે સરસ્વતી અને ગામ છે કાતરા, સમાલ ગામે જોવા મળશે, કાતરા ગામે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. વિનોદભાઈ નામ 94085 વાળા નંબર પર કોલ કરી આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.